જય માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે લઈને આવ્યા છીએ ગાય અને કાનુડાવાળા તોરણની ડિઝાઇન. આપણે 11-0 દલ મોતીમાંથી બનાવેલું છે. આમાં બે બાજુ ગાયું છે અને વચ્ચે કાનુડો છે. આ આપણે 11-0 દલ મોતીમાંથી બનાવેલું છે. આની લંબાઈ છે 3.5 ફૂટ. આપણે 4 ફૂટ સુધીનું બનાવવું હોય તો બની જાય. આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. અમારા તોરણ સારા લાગ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આ છે આપણે ગાય અને કાનુડાનું તોરણ. અમારી આ તોરણની ડિઝાઇન સારી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. સારા લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ઓર્ડર દેવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. આની લંબાઈ છે 42 ઇંચ, એટલે કે 3.5 ફૂટ.